સિવિલ હોસ્પિટલને બદનામ કરતા લેભાગુ તત્વો વિરુદ્ધમાં મહિલા કર્મચારીઓનો ઉગ્ર દેખાવ. મોટી સંખ્યામાં મહિલાઓએ દેખાવ કરતા પોલીસ પણ આવી પહોંચી. લેભાગુ તત્વોએ સિવિલને બદનામ કરવાના હેતુથી બસોથી વધુ આરટીઆઈ કરી તોડબાજીનો કથિત ઓડિયો પણ વાયરલ. શહેરના સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતી મોટી સંખ્યામાં મહિલા કર્મચારીઓએ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસની સામે દેખાવ કરતા ચકચાર મચી ગઈ છે. સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી લેભાગુ તત્વો દ્વારા આરટીઆઈ કરી રહ્યા છે, ત્યારે મેનેજર સહિતના લોકો પર મહિલાને હેરાનગતિ કરતા હોવાના આરોપ મૂકીને મૂકી રહ્યા છે અને સિવિલ હોસ્પિટલની ઇજ્જત બચાવવાના હેતુસર મોટી સંખ્યામાં મહિલાઓએ ઉગ્ર દેખાવ કર્યા હતા. સાથે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ અને પોલીસને લેભાગુ તત્વો વિરુદ્ધ ગુનો દાખલ કરવાની પણ માંગ કરી હતી. મહિલાઓએ સિવિલ હોસ્પિટલનો રસ્તો જામ કરતા શાહીબાગ પોલીસનો કાફલો દોડી આવ્યો હતો. એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં આઉટસોર્સિંગનો કોન્ટ્રાક્ટ હાલ વિશ્વા એન્ટરપ્રાઇઝ નામની કંપની પાસે છે. સિવિલ હોસ્પિટલમાં વિશ્વા એન્ટરપ્રાઇઝ કંપનીમાં ચોથા વર્ગના પંદરસોથી વધુ કર્મચારીઓ કામ કરી રહ્યા છે અને સવારે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશીની ઓફિસની બહાર અંદાજિત મહિલા કર્મચારીઓ દેખાવ કર્યા હતા. દેખાવ કરવા પાછળનું કારણ આરટીઆઈ એક્ટિવિસ્ટ સહિતની ટોળકી છે. સિવિલ હોસ્પિટલમાં વિશ્વા એન્ટરપ્રાઇઝ મેનેજર અને સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશી અને પૂર્વ સેનેટરી ઇન્સ્પેક્ટર જયમીન બારોટ સામે બસોથી વધુ આરટીઆઈ કરી હતી અને આ સિવાય મેનેજર મહિલાઓનું શોષણ કરતા હોવાના પણ આરોપ મૂક્યા હતા. લેભાગુ તત્વોએ સિવિલની કામગીરીમાં દખલઅંદાજી કરતા કર્મચારીઓ ઉશ્કેરાયા હતા. મહિલાઓએ સ્વૈચ્છિક રીતે સિવિલ હોસ્પિટલમાં દેખાવ કર્યા હતા અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. સિવિલ હોસ્પિટલને બદનામ કરીને ખોટી રીતે હેરાનગતિ કરવાના હેતુસર આરટીઆઈ કરવા કરનાર તત્વો વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાની માંગ કરવામાં આવી છે. પરિસ્થિતિ ખરાબ થાય નહીં તે માટે શાહીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતની ટીમ તાત્કાલિક સિવિલ હોસ્પિટલ દોડી આવી હતી અને તેમને પણ સુપ્રિન્ટેન્ડન્ટની હાજરીમાં લેભાગુ તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની બાહેધરી આપી હતી. મેનેજર લેભાગુ તત્વો વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં બ્લેકમેલ કરીને રૂપિયા પડાવવા માટેની લેખિતમાં ફરિયાદ પણ કરી દીધી હોવાનું સામે આવ્યું છે. થોડા દિવસ પહેલા આરટીઆઈ એક્ટિવિસ્ટ સમજી બેઠેલા કેટલાક લોકો સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશીને આવેદનપત્ર આપ્યું હતું ને મેનેજર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. આવેદનપત્રમાં વિશ્વાસ એન્ટરપ્રાઇઝ વિરુદ્ધ અને મેનેજર વિરુદ્ધ હતું. મેનેજર મહિલાઓ સાથે દુર્વ્યવહાર કરતા હોવાના આરોપ મૂકવામાં આવ્યા હતા અને આવેદનપત્ર ટોળકીમાંથી એક વ્યક્તિએ મેનેજરનો તોડ કરવાના ઈરાદે ફોન એક સ્થાનિક વ્યક્તિને કોલ કર્યો હતો. સ્થાનિક વ્યક્તિએ સિવિલ હોસ્પિટલનું હિત વિચારીને બંનેની વાતચીત રેકોર્ડિંગ કરી દીધી હતી. રેકોર્ડિંગમાં મેનેજરનો તોડ કરવાનો ઈરાદો હોવાનું સ્પષ્ટ થતા અંતે પોલીસમાં ફરિયાદ પણ કરાઈ. આ કથિત ઓડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મેનેજર આ મામલે લેભાગુ તત્વો વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ કરી છે, જેના પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને આજે પણ સિવિલ હોસ્પિટલ અને મેનેજરના સમર્થનમાં મહિલાઓએ ઉગ્ર દેખાવ કર્યા હતા. હડતાલના ઈરાદા સાથે ઉતરેલી મહિલાઓએ લેભાગુ તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા.
જોકે મેનેજર અને સિવિલના કેટલાક આગેવાનોએ મહિલાઓને સમજાવી હતી અને પોતાના કામ ઉપર જવાનું સૂચન કર્યું હતું અને મહિલાઓએ મેનેજર સહિતના લોકોની વાત માનીને પોતાના કામ ઉપર પરત ફરી હતી. જો આવનારા દિવસોમાં લેભાગુ તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થાય તેવી પણ સૂત્રો દ્વારા ચર્ચાઈ રહ્યું છે. લેભાગુ તત્વો સિવિલને બદનામ કરવાના ઈરાદા સાથે મેદાનમાં ઉતર્યા છે, જ્યારે તેમને જવાબ આપવા માટે મહિલા કર્મચારીઓ આગળ આવી છે. સમગ્ર મામલો છેક ગાંધીનગર સુધી પહોંચે તેવી પણ શક્યતા છે. રિપોર્ટર હાર્દિક શેઠ, સત્યડે ન્યૂઝ.